હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? ચલો તો પહેલાં આપણે ગ્રીન ચટણી બનાવી લઈશું. રેસીપીનું નામ પછી તમને કહું. મસ્ત ચટણી બની ગઈ છે. આજે આપણે બનાવીશું સેન્ડવિચ બનાવીશું, પણ ડિફરન્ટ ડિફરન્ટ રીતે બનાવીશું. મસ્ત ઓપન અને પનીર ટિક્કા સેન્ડવિચ પણ તવી ઉપર બનાવીશું. કોઈ લેયર નહીં, કશું જ નહીં, પ્લેન ખાલી પનીરનું કોટિંગ કરી અને પહેલાં એને હું તમને બતાવું કઈ રીતે કરીએ. પણ તવા પનીર સેન્ડવિચ બનાવીશું આપણે, બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ, તમે ટ્રાય ચોક્કસથી કરજો. એના માટે જે રીતે તમારા ઘરે પનીર હોય પનીર લઈ લેવાનું. ચલો પહેલાં એનું કોટિંગ કરીશું. પહેલાં વસ્તુ લઈ લઉં. પહેલાં આપણે પનીરનું કોટિંગ કરીશું. તો એના માટે લઈશું એક ચમચી મોળું દહીં, એક ચમચી કે જેટલું પનીર હોય એને પનીરને તમે કોટિંગ કરી શકો એ રીતે લઈ લેવાનું. એમાં થોડી હળદર, થોડું મરચું અને થોડું ધાણા જીરું, બસ એટલું જ. અને મિક્સ કરી લઈશું ફ્રેન્ડ. મારા લગભગ કેટલા 5-6 કટકા જ છે, એટલે એટલા મેટ પેલા થઈ જશે કોટિંગ. ઓકે ફ્રેન્ડ, ચલો આ રીતે એનું કોટિંગ કરી લઈશું. મીઠું નહીં નાખીએ, મીઠું નાખીએ તો પાણી છૂટે. આ રીતે એને કોટિંગ કરી લઈશું બધા કટકા. મેં તમને કીધું હતું એ રીતે મસ્ત જેટલું મેં લીધું હતું, અડધી ચમચી જેટલું દહીં મેં લીધું હતું, કીધું હતું એક ચમચી, પણ પૂરી ભરાઈ નથી. અને ઉનાળામાં દહીં ખાટું જ થઈ જાય એટલે પછી ઓવર નહીં લેવાનું. બસ આપણે એને કોટિંગ કરી લઈ લીધા છે. હવે એને સાઈડમાં મૂકીશું અને 5 મિનિટ રહેવા દઈશું. ત્યાં સુધી આપણે જે વસ્તુ લેવી છે એ બીજી તૈયારી કરશું. શિમલા મરચાંના કટકા લઈ લઈશું જોડે, બહુ ઝીણા નહીં સમારીએ, જેટલા તમારે જોઈતા હોય એ રીતે તમારે સમારી લેવાના, જે રીતે તમારે તવા સેન્ડવિચ કરવી હોય એ રીતે. ઓકે ફ્રેન્ડ, એકવાર તમે આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો, છોકરાઓને બહુ જ મજા આવશે. અને જોડે એ જ રીતે આપણે ડુંગળી સમારી લઈશું ચિપ્સવાળી. શિમલા મરચું ને એટલે છોકરાઓને તીખું ના લાગે, સાદું લઈએ ને તો તીખું લાગે. ઓકે ફ્રેન્ડ, આ રીતે ચિપ્સવાળા સમારી લઈશું. હવે બીજી આપણે ડુંગળી લઈ લઈશું. ડુંગળીમાં બી એવી ચિપ્સ જ કરવાની છે. તમારે લેવું હોય તો તમે ચીઝ લઈ શકો છો, ના લેવું હોય તો ઓપ્શન છે, જરૂરી નથી. પનીરવાળી છે સેન્ડવિચ એટલે જરૂર નથી કે તમારે. આ રીતે આપણે ડુંગળીની ચિપ્સ કરી લઈશું.
અલગ અલગ એક ડુંગળી સમારો તો એમાંથી તમારે ચિપ્સ થઈ જાય. ચલો, એ રીતે હું ચિપ્સ કરી લઈશ. ચલો તો ફ્રેન્ડ, હવે આપણે પનીરને જે કોટિંગ કરીને રાખ્યું હતું એને મસ્ત તવીમાં પેલું થોડું શેકી લઈશું. એમાં કશું જ ચણાનો લોટ કે એવું કશું જ નહીં જાય હો ફ્રેન્ડ, કારણ કે આપણે તવામાં શેકવાનું એટલે બરાબર ફ્રાય નહીં કરવાનું, એટલે થોડું પછી કાચું રહી જાય. એટલે ખાલી દહીં અને મસાલાથી જ કોટિંગ કરવાનું. અને પછી આ કરો ને એટલે પછી શેકવાનું ચાલુ કરો એ વખતે તમારે થોડું કાળા મરીનો પાવડર અને થોડું મીઠું ભભરાઈ દેવાનું ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે. ચલો તો એમાં થોડુંક નોર્મલ ખાલી આપણે બટર મૂકીશું એટલે એની સ્મેલ સારી આવે. અને કોરું શેકવું હોય તો બી તમે શેકી શકો છો, કોઈ ઓવર ઓઇલ લેવાની જરૂર પડશે નહીં ફ્રેન્ડ, તમારી ચોઈસ છે. ઓકે, ચલો તો તવી ગરમ કરવા મૂકી છે. થોડુંક જ બટર લગાવીશ નોર્મલી, એવું નહીં કે ઓવર બટર લગાવીશું. પનીર આપણે ઘરે બનાવેલું હોય, છોકરાઓ માટે તમારે અલગ અલગ નાસ્તો બનાવવો હોય તો તમે આ પનીર ટિક્કા સેન્ડવિચ બનાવીને ચોક્કસથી છોકરાઓને ખવડાવી શકો છો. આ રીતે આપણે એને મસ્ત ક્રંચ લાગે એ રીતે થોડું શેકી લઈશું તવામાં, અને આપણે તવામાં જ સેન્ડવિચ બનાવીશું. પણ શું તવીમાં સેન્ડવિચ બનાવીશું ને એટલે પનીર ના શેકાય ને, કદાચ ચીઝ હોય તો તમે મેલ્ટ કરી શકો. ચીઝ બી એકાદું ક્યુબ તમારે લેવું હોય તો લઈ લેવાનું, છોકરાઓ માટે છે, બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. ચલો તો ધીમા તાપે આપણે આપણું પનીર શેકાવા દઈશું. ત્યાં સુધી આપણે બ્રેડ લઈ લઈશું બે, જે રીતે તમારે સેન્ડવિચ બનાવવી હોય એ રીતે. તમે આટાની સેન્ડવિચ બી, અરે આટાની બ્રેડ બી લઈ શકો ફ્રેન્ડ, એવું જરૂરી નથી કે તમારે મેદાની જ લેવી. અને ધીમો કરીશું ગેસ. જો કેટલી મસ્ત સ્મેલ આવવા લાગી છે, મસ્ત ક્રન્ચી થાય એ રીતે આપણે એને શેકી લઈશું. ફેવરી ફેવરીને આખો પનીર ટિક્કા જેવો ટેસ્ટ આવે તમને. થોડું મેં દહીંથી આપણે મસાલાથી કોટિંગ કર્યું છે અને પછી સહેજ ઘી મૂકી અને શેકીશું એટલે આખું અલગ જ લાગશે ફ્રેન્ડ. ત્યાં સુધી આપણે આમાં ચટણી લગાવી દઈશું મસ્ત. સોરી ફ્રેન્ડ, હવે આના ઉપર ચટણી લગાવીશું. બટર કે એવું લગાવવાની ઓવર જરૂર નથી, છોકરાઓ માટે કરતા હોય તો બટર લગાવવાનું, બાકી મોટા માટે કરતા હોય કે જેને નથી જ ખવડાવવું બટર એના માટે કરતા હોય તો નહીં લગાવવાનું. મસ્ત આખા બ્રેડમાં લાગી જાય એવી ચટણી લગાવી. ચટણીમાં કોથમીર, મરચાં, લસણ, મીઠું, ધાણા જીરું અને થોડું ફુદીનો હોય તો ફુદીનો એડ કરી લેવાનો. અને ગ્રીન ચટણી તો બધાના ઘરે ફ્રીજમાં પડી જ હોય ફ્રેન્ડ, એટલે જરૂર હોતી નથી કે ભાઈ બનાવવી જ પડે અને રાખવાની જ અત્યારે તો બનાવી વેકેશન હોય એટલે ફ્રેન્ડ. આ રીતે ગ્રીન ચટણીવાળી કરી લઈશું આપણે બે બ્રેડ, પછી બતાવું આગળ. એટલે આપણું શેકાઈ બી જશે, મસ્ત સ્મેલ બી આવી રહી છે અને લાગે બી સારું. અને સાચવીને ફેરવવાનું એટલે એનો મસાલો આગા પાછો ના થઈ જાય. આમાં કંઈ કાચું રહેવાનું કંઈ એવું છે જ નહીં, કારણ કે આપણે એવું કોઈ મટીરિયલ લીધું જ નથી ને ફ્રેન્ડ. ચલો ફ્રેન્ડ, પનીર શેકાઈ ગયું છે, સ્મેલ બી બહુ મસ્ત આવી રહી છે. તો આપણે જે રીતે સેન્ડવિચમાં મૂકવાનું છે તો ડાયરેક્ટ સેન્ડવિચમાં જ મૂકીએ. તવા સેન્ડવિચ બનાવી રહ્યા છે પનીરની આપણે, તેમાં જ મૂકી દઈએ. ઓકે, ચલો એક એક આપણે, તમને એવું લાગે તો એકમાંથી બે બનાવવાની, મોટું હોય તો ચાર ના થાય એવું હોય તો, કારણ કે નાના નાના પીસ કર્યા હોય ને તો ચાલે ફ્રેન્ડ. આ થોડી મોટી પડશે, બ્રેડ નાની હે ને એટલે આ રીતે આપણે ગોઠવી લઈશું. ઓકે, બસ આમાં બીજું કશું જ નથી કરવાનું. તમને એવું લાગે તો આપણે તવી થોડી સાફ કરી લઈશું બ્રેડથી. આપણે આની આ જ તવીમાં કરી લઈશું. ઓકે ફ્રેન્ડ, હવે એમાં સાઈડમાં આપણે મસ્ત ચીલી જે કરી હતી, નાના પીસ કરવા હોય તો નાના પીસ કરી લેવાના. આ રીતે આપણે હવે આવશે એક એક ડુંગળીનું લેયર. એ બી નાનું લેવું હોય તો ફ્રેન્ડ નાનું લઈ લેવાનું. આ રીતે આપણે ગાર્નિશ કરી લઈશું. ઓકે ફ્રેન્ડ, હવે એના સાચવીમાં આપણે તવીમાં થોડું ઘી શેકવાના ટાઈમે મૂકી દઈશું.
કારણ કે આપણને ક્રન્ચી જોઈએ ને નીચેથી, ઓવર નહીં, થોડુંક જ ખાલી. આમાં કોઈ વસ્તુ આપણે ઓવર લીધી નથી. નીચે પડી જાય તો વાંધો નહીં, તવી જ છે. પછી ગાર્નિશ કરીશું શાંતિથી, કારણ કે ડુંગળીને તો આમ બી નહીં ચડે ફ્રેન્ડ. ઓકે, કાચું જ રહેવાનું, ખાલી નીચેથી આપણે ક્રન્ચી થાય એ રીતે કરવાનું છે. હવે એમાં જશે થોડું ચીઝ. તમારા માટે કરતા હોય તો ચીઝ નહીં લેવાનું, છોકરાઓ માટે કરતા હોય તો ચીઝ ચોક્કસથી લઈ લેવાનું, તો છોકરાઓ ચીઝ દેખીને બી ખાઈ લેશે. હવે આને આપણે બરાબર ઢાંકી દઈશું જ્યાં સુધી આપણું ચીઝ મેલ્ટ ના થાય ત્યાં સુધી. ઓકે, આ છે આપણી પનીર તવા સેન્ડવિચ. કશું જ નથી ફ્રેન્ડ, બહુ જ ઇઝી છે, તમે ચોક્કસથી બનાવજો. આ રીતે આપણે એને કવર કરી લઈશું કે આપણું ચીઝ મેલ્ટ થાય અને પનીરને બધું સ્મોકી સરસ ફ્લેવર આવે. ચલો ફ્રેન્ડ, તો આપણે દેખી લઈશું કે આપણી પનીર તવા પનીર સેન્ડવિચ કેવી બની છે. કારણ કે બધા અલગ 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 નામ આલતા આલતા ફ્રેન્ડ શું નામ આલે, અત્યારે વસ્તુ બધી એકની એક જ હોય પણ નામ અલગ અલગ હોય. પણ આપણે બનાવી છે મસ્ત પનીર ટિક્કા સેન્ડવિચ. એનો ફ્લેવર બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. તવીમાં જ બનાવી છે, ઓપન જ છે, કોઈ એનું બીજું લેયર આપ્યું નથી. તમે ઘરે વસ્તુ પડી જશે, શિમલા મરચું, ડુંગળી, બ્રેડ, બટર, ચટણી બનીને એકવાર ટ્રાય ચોક્કસથી કરજો, બહુ જ મસ્ત લાગે. અને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વિડીયો જુઓ તો પૂરો વોચ કરજો ફ્રેન્ડ. અને સપોર્ટ માટે બહુ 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 ધન્યવાદ. ચલો આપણે દેખી લઈએ નેપકિન કેવું લેવાનું એટલે બળે નહીં. જો હજુ પ્રોપર ચીઝ મેલ્ટ થયું નથી, એને થવા દેવાનું ફ્રેન્ડ. અંદર પનીર ચડીને સ્મોકી ફ્લેવર એટલો મસ્ત આપે ને, ટ્રાય ચોક્કસથી કરજો. અને એક કરી છે આપણે બે બાજુ લગાવ્યું, પેલા ચાર ખૂણામાં ચીઝ મૂક્યું છે, ચાર પીસ થશે અને આપણે બે પીસ કરીશું, અલગ અલગ આકાર આપ્યો છે. ચલો આપણી તવા સેન્ડવિચ લઈ લઈશું પનીરવાળી.
અને બીજી મૂકી દઈશું ફ્રેન્ડ. હા હા હા, ચીઝ મેલ્ટ થયું છે અને ચીઝ અને નીચેથી ક્રન્ચી બ્રેડ થઈ છે ફ્રેન્ડ, બહુ જ મસ્ત બને છે. ચોક્કસથી તમે બનાવજો અને એને સાચવીને મૂકીશું. પણ મેં કીધું એ રીતે નોર્મલ બટર પહેલાં હું તમને નીચેનો આનો શેકાયેલો ભાગ બતાવું. એટલો ક્રન્ચી ને એટલો સરસ થાય ને, પણ એને નોનસ્ટિક હોય તો પહેલાં નોનસ્ટિકમાં કરજો, કારણ કે આપણે નોર્મલ તવીમાં દાજી જશે ફ્રેન્ડ. સ્મેલ તો બહુ જ મસ્ત આવી રહી છે. ચોક્કસથી તમે બનાવજો. ચલો, આને આપણે પીસ કરી લઈશું. પહેલાં આને ઢાંકી લઈશું સાચવીને. જે ઢાંક્યું એ ગરમ હશે એટલે સાચવીને ઢાંકજો ફ્રેન્ડ. ચલો, હવે આના પીસ કરીશું. ચીઝ મેલ્ટ થયું છે, અવાજ આવે છે ને તમને? બહુ જ મસ્ત ક્રન્ચી થઈ છે. હું તમને એક પીસ, એક બાઈટ લઉં ને એટલે હું તમને બતાવું. અવાજ તો તમને જો કે આવતો જ હશે. જો ફ્રેન્ડ, હમણાં આમ બતાવવા જઈશ ને તો મારું ઢળી જશે. આ બે પીસવાળું થાય ને એટલે હું તમને બતાવું. હવે આપણે એને સર્વ કરી લઈશું અલગ અલગ છે ને, છોકરાઓને મજા આવે. આના ઉપર ચીઝ કે સોસને નાખીને આપ્યું હોય. તમે ચોક્કસથી ટ્રાય જરૂર કરજો. બાય ફ્રેન્ડ, જય અંબે.